કરજણમાં લકી ઇલેક્ટ્રોનિક્સનો ભવ્ય લકી ડ્રો વિતરણ સમારોહ. કરજણ નગરમાં છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી વિશ્વાસ અને ગુણવત્તાનું પ્રતીક બનેલું Lucky Electronic and Home Appliances દ્વારા આ વર્ષે સતત સાતમા વર્ષ માટે ભવ્ય મેગા લકી ડ્રો વિતરણ કાર્યક્રમ યોજાયો. નવરાત્રિથી દિવાળી સુધી ચાલેલા આ લકી સ્કીમમાં ગ્રાહકોને ખરીદી પર જીતવાનો અવસર આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ હેઠળ કુલ ચારસો એકાવન ઇનામો, જેમાં bike, cycle, L E D T V, refrigerator, mixer grinder જેવા આકર્ષક ઇનામો સામેલ હતા. આજરોજ કરજણના ભરતમુનિ હોલ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં લકી વિજેતા ગ્રાહકોને ઉત્સાહભેર ઇનામો વિતરણ કરવામાં આવ્યા. કાર્યક્રમ દરમિયાન ગ્રાહકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને સમગ્ર કાર્યક્રમ આનંદના માહોલમાં પૂર્ણ થયો હતો. લકી ઇલેક્ટ્રોનિક્સના સંચાલક મંડળે જણાવ્યું કે, ગ્રાહકોનો વિશ્વાસ જ અમારી સૌથી મોટી કમાણી છે. વર્ષો સુધી મળતા પ્રેમ અને સહકાર બદલ અમે સૌનો આભાર માનીએ છીએ.
अच्छा रहता है। और सेकंड थिंग कि सामने वाले।
Lucky electronics Karjan, Lucky Electronics દ્વારા આયોજિત કરેલ લકી ડ્રો કૂપનનું આયોજન કરેલું, જે નવરાત્રિ દિવાળી ધમાકા ઓફર રાખેલી, જે ઓનર રજાકભાઈ લકીવાલા, જે પાછલા અઠ્યાવીસ વર્ષથી કરજણની અંદર લકી ઇલેક્ટ્રોનિક્સ નામની સંસ્થા ચલાવીએ છે. એના અનુસંધાનમાં પાછલા સાત વર્ષથી અમે લકી ડ્રોનું આયોજન કરીએ છીએ. એ આપના સાથ સહકારથી સફળ બને છે. આ સહ સહકાર આગળ બી આપશો. આ લકી ડ્રોનું આયોજન આ વખતે ચારસો એકાવન કૂપનનું રાખેલું, તેના અનુસંધાનમાં બહુ સારો પ્રોત્સાહન મળેલ છે. એ ચારસો એકાવન કૂપન પિસ્તાલીસ દિવસની સ્કીમ હતી. એ સ્કીમ આજે પૂર્ણ થયા પાંચ અગિયાર બે હજાર પચીસના રોજ બુધવારે એનું ઇનામ વિતરણ ભરતમુનિ હોલમાં અમે રાખેલ છે. તો આપનો સહસહકાર આવો જ આગળ પણ મળતો રહે એની માટે ધન્યવાદ.